આ ચોકડી પર એક મેથીના ગોટાની બહુ જ જાણીતી દુકાન આવેલી છે. અહીંના મેથીના ગોટા ઘણા બધા વર્ષોથી ખૂબ જ વખણાય છે. આજે આપણે એ મેથીના ગોટા જે બનાવે છે એ કાંતિ કાકાને મળવાના છીએ. તો આપણે જઈએ રાધાકૃષ્ણમાં મેથીના ગોટા બનતા જોવા માટે, ખાતા જોવા માટે અને ખાવા માટે. અમે રાધાકૃષ્ણ રેસ્ટોરન્ટમાં છીએ. અહીંયા જે Valetva Chokdi છે ત્યાં આ રાધાકૃષ્ણ રેસ્ટોરન્ટ આવેલી છે અને અહીંયા મેથીના ગોટા ખૂબ જ જાણીતા છે. લોકો દૂર દૂરથી પણ મેથીના ગોટા ખાવા આવે છે. તો કાંતિભાઈ એના જે માલિક છે અને સંચાલક છે એની સાથે આપણે વાત કરીશું. કાંતિભાઈ, પહેલો સવાલ તો હું તમને એ પૂછું કે આ મેથીના ગોટા તમારા લોકોને કેમ આટલા બધા ભાવે છે, એનું કારણ શું?
આપણે વસ્તુ સારું વાપરીએ. ગાય સાહેબ બેસન સારા મેનું તેલ
હા, એક તો બેસન ગાય સાપ વાપરો છો, પછી તેલ ડબલ ફિલ્ટર તેલ વાપરો છો અને મેથી,
ડબલ ફિલ્ટર. કાયમ મેથી કાયમ માટે. મેથી તાજું.
હા, અને બધું તાજું.
લસણ ડુંગળી આપણે વાપરતા નહીં.
અચ્છા અચ્છા, એનું કારણ શું? લસણ ડુંગળી કેમ નથી વાપરતા?
અમારે નવ્વાણું ટકા જય સ્વામિનારાયણ વાળા જૈન આવે.
એટલે લસણ ડુંગળી ક્યારે તમે અમને વાપરતા નથી?
ત્યારે નહીં વાપરતા.
અમને આ શરૂઆત ક્યારે કરી હતી અને મેથીના ગોટા કેવી રીતે લોકપ્રિય થયા એની વાત થોડી કરો ને.
બસ મેથીના જ આપણે ઘરની મેથી.
હમ તમારું પોતાનું ખેતર છે?
પોતાનું પોતાનું.
અચ્છા,
હમ.
તો તમારા પોતાના ખેતરમાં મેથી વાવો છો અને એ ઓર્ગેનિક હોય છે, એમાં કેમિકલ કે રાસાયણિક ખાતર નથી વાપરતા?
હા. ઓર્ગોનિક. નહીં કશું ના નહીં વાપરતા.
હા, એટલે એનો સ્વાદ સારો આવે.
સારો આવે.
કારણ કે ઘણા ગ્રાહકોએ મને એવું કહ્યું કે મેથી બહુ સરસ હોય છે, મેથીનો સ્વાદ સરસ હોય છે અને રોજનું રોજ કરો.
હા. હા.
દાખલા તરીકે એકવાર ગોટા ને આ બધું તળાઈ જાય પછી એ તેલ કેટલી વાર વાપરો?
હમ. આપણે ભર્યું કરે એમ પતી જાય તો સુધી. પછી બીજું નહીં વાપરવાનું. બીજું નવું ઉમેરવાનું નહીં.
હા,
બીજે દિવસ સવાર નવ થતી નવું તેલ નવું એ.
એટલે આરોગ્યને નુકસાન ના થવું જોઈએ.
ના થાય.
હા હા, સવારમાં કેટલા વાગે શરૂ કરો છો ને?
હા. અરે સાડા આઠ વાગે.
હા હા, સાડા આઠથી સાંજે કેટલા વાગે સુધી?
આપણું પતી જાય તો સુધી વસ્તુ પૂરું કરી દેવાનું. બસ.
બીજા દિવસે નવું.
નવ.
બરાબર છે. પણ મને એક વિશેષતા એ લાગી કે બધાનો ભાવ બહુ વ્યાજબી છે. દાખલા તરીકે મેથીના ગોટા તો માત્ર વીસ રૂપિયામાં તમે સો ગ્રામ આપો છો.
વીસ રૂપિયા. હા.
હવે અમદાવાદમાં કે બીજી કોઈ જગ્યાએ હોય તો કદાચ આનો ભાવ દોઢો હોય કે ડબલ હોય, તો તમે કેમ આ રિઝનેબલ ભાવથી આપો છો? એ તમને પોસાય છે અને એનું કારણ શું?
બસ ખાલી સેવા કરવા માટે.
સેવા કરવા માટે.
હા.
આ રાધેકૃષ્ણ રેસ્ટોરન્ટનો આ સ્ટાફ છે. આ જે અ, મેથીના ગોટા ખૂબ ભાવે છે, લોકો દૂર દૂરથી ખાવા આવે છે, એનું કારણ શું? અને એવા કોઈ ગ્રાહકો છે કે જે અચૂક આવતા જ હોય?
આવે એવા ગ્રાહકો આવે ખાવા.
એવા ગ્રાહકો છે, આવે છે કે જે અહીંયા ગોટા ખાવા જ આવે સ્પેશિયલ ગાડીઓ લઈ લઈને?
આવે છે. સ્પેશિયલ ગાડીઓ લઈ લઈ.
અમદાવાદથી કોઈ આવે છે?
અમદાવાદથી આવે છે, બરોડાથી આવે છે, સુરત, આણંદ બધેથી આવે છે.
નમસ્તે, આપનું નામ શું છે?
મારું નામ હિતેશભાઈ પટેલ છે.
હિતેશભાઈ, આ અ, મેથીના ગોટા તમે ખાઈ રહ્યા છો, તમે તો બીજું બધું પણ ઘણું લીધું છે, તો અહીંયા જે મેથીના ગોટા વખણાય છે અને એનું કારણ શું છે?
તમે ગમે ત્યારે આવો બારે મહિના બારે મહિના ગમે ત્યારે આવો એક ધારો તમને ટેસ્ટ મળશે આ જગ્યા ઉપર. એટલા માટે અમે આવીએ છીએ. મારે રહેવાનું છે સીમડા. હું લગભગ પચીસ વર્ષથી એક ધારું આ બાજુ થઈને નીકળું એટલે એમના ગોટા ખાધા વગર જવાનું નહીં કોઈ દિવસ એવું છે.
તમે અ, રાધાકૃષ્ણ રેસ્ટોરન્ટમાં મેથીના ગોટા ખાવા માટે આવ્યા છો, તો પહેલી વાર આવ્યા છો?
ના પંદર વર્ષથી આવું છું.
હા હા. કેમ અહીંયા પંદર વર્ષથી વારંવાર આવો છો, એનું કારણ શું?
અને અહીંયા ગોટા બહુ પ્રખ્યાત છે.
હા.
મારો એક મિત્ર હતો એ પાછળ ચાંગા કોલેજમાં અભ્યાસ કરતો હતો. એણે મને આ સજેશન આપ્યું કે જ્યારે પણ જાય ત્યારે ગોટા ખાજે અહીંયાના એમ.
કાંતિભાઈ, તમે નવી સવારને આટલી સરસ મુલાકાત આપી અને આટલી સરસ માહિતી પણ આપી એ માટે હું નવી સવાર તરફથી તમારો આભાર માનું છું.